ગુડ મોર્નિંગ મિત્રો, આજે આપણે ધોરણ બાર, પ્રથમ ભાષા, વિષય ગુજરાતી, એવા કાવ્ય નંબર નવ, ભવના અબોલા. એનો સાહિત્ય પ્રકાર છે લોકગીત અને એના લેખક કરતાં આપણે જોઈએ તો અહીં અજ્ઞાત આપેલું છે. તો કે લોકગીત જે છે, લોક સાહિત્ય જે છે, એ લોક સાહિત્યનો કોઈ ચોક્કસ વ્યક્તિ રચના કરતા હોતો નથી, કારણ કે લોક સાહિત્ય જે છે એ લોકો દ્વારા, લોકો માટે અને લોકો થકી લોક સમૂહમાં રચાયેલું સાહિત્ય એ લોક સાહિત્ય છે અને એથી એનો કોઈ ચોક્કસ રચના કરતા હોતા નથી. અહીં લોક સાહિત્ય પહેલાંના સમયમાં લોક ડાયરાઓ, લોકગીતો, લોકકથાઓ, દંતકથાઓ, લોકવાર્તાઓ, આ બધું લોકો ક્યારેક મનોરંજન પૂરું પાડવા માટે લોક સાહિત્યનો ખાસ ઉપયોગ કરતા. ક્યારેક કોઈક વ્યક્તિના મનમાં જે ઉર્મિઓ જાગે છે એ ઉર્મિઓ સમૂહમાં મનોરંજન માટે, રમૂજ પૂરી પાડવા માટે અથવા તો હૃદયની ભાવનાઓનું વર્ણન લોકસમૂહમાં થતું અને આજે એક વ્યક્તિથી બીજા વ્યક્તિ, બીજાથી ત્રીજા પાસે આમ કરતું એ લોક સાહિત્ય ચાલ્યું આવે છે. તો અહીં એવું લોકગીત જોઈએ આપણે. તો જોઈએ અહીંયા, લોકગીત એ લોક સાહિત્યનો પદ્ય પ્રકાર છે. લોકગીતનો કોઈ રચયિતા નથી હોતો એમ કહેવા કરતાં એમ કહી શકાય કે લોકસમૂહ લોકગીતોનો રચયિતા છે. આપણે આજ તમને કહ્યું કે લોકગીતનો કોઈ ચોક્કસ વ્યક્તિ રચના કરતા હોતો નથી. કેમ? તો કે લોક સાહિત્ય ક્યાં જન્મે છે? તો કે લોક સમૂહમાં જ લોક સાહિત્ય જાગે છે. તો એથી લોકસમૂહ લોકગીતોનો રચયિતા હોય છે. માત્ર એક વ્યક્તિ નહીં પણ અનેકોને ઉત્સાહભરી સર્જકતાથી રચાયેલું લોકગીત કોઈ એક પ્રસંગ કે ઘટના આધારિત આનંદ, ઉત્સાહ કે ઉમંગ કે વેદનાની સર્જનાત્મક અભિવ્યક્તિ છે. લોકગીતોનો આપણી પાસે સમૃદ્ધ વારસો છે. અહીં પ્રસ્તાવના માટે બીજો પેરેગ્રાફ આખો અંડરલાઈન કરી દેવાનો છે તમારે. ભવના અબોલા લોકગીતમાં પતિને મનાવવા માટેના અથાગ પ્રયત્નો છતાં પતિ રીઝતા નથી, મનવાતા નથી, માટે દુઃખથી સંતપ્ત, એટલે કે એ દુઃખના કારણે દુઃખી થયેલી દીકરી સમડી મારફતે પિતાને સંદેશો મોકલાવે છે. પરંતુ પિતા સાણી એટલે કે હોશિયારભરી સલાહ આપે છે.
દીકરી સુખ તો બધા માણે, દુઃખ વેઠે તેને સહનશીલ કહેવાય. દીકરીને વેઠવા પડતા દુઃખ સામાન્ય નથી એ વાતની પ્રતીતિ ડુંગર ન ખેડાય, સમંદર ન મપાય, પરણ્યો ન વેચાય અને કરમ ન વંચાય જેવી વાતો દ્વારા થાય છે. આ લોકગીતમાં સાસરવાસમાં દીકરીને પડતા દુઃખ કેવા અસહ્ય હોય તેની વાતો કરવામાં આવી છે. જોઈએ આપણે આગળ. મેં તો ડુંગર કોરીને ઘર કર્યા, મેં તો કાચના કર્યા કમાડ, મારી મોરી સૈયરો અબોલા ભવ રહ્યા. તો અહીંયા કે છે કે મેં તો ડુંગર કોરી, કોરી એટલે કે કોતરીને, મેં તો ડુંગર કોતરીને ઘર તૈયાર કર્યા અને એ ઘરને મેં તો કાચના બારણા બનાવ્યા. એ ઘર જે ઘર બનાવ્યું છે, ડુંગર કોતરીને જેણે ઘર બનાવ્યું છે એ ઘરને એણે કાચના કમાડ એટલે કે દરવાજા, બારણા બનાવડાવ્યા. મારી મોરી સૈયરો એટલે કે મારી સૈયરો, મારી સખીઓ, અબોલા ભવરિયા કે મારા પતિ સાથેના અબોલા તો જિંદગીભરના જ રહ્યા. કે મેં એટલા અથાગ પ્રયત્ન કર્યા મારા પતિને મનાવવા માટેના, છતાં પણ એમના એમ જ રહ્યા. મેં તો અગર ચંદનના ચૂલા કર્યા, મેં તો તોપરડે ભર્યા ઓબાર, મોરી સૈયરો અબોલા ભવરિયા. તો કે છે કે મેં તો અગર અને ચંદન, તો કે અગર અને ચંદન, ચંદન એટલે ચંદન, અગર એટલે ધૂપ માટે જે અગર વપરાય છે એ, તો એ અગર અને ચંદનના ચૂલા બનાવડાવ્યા છે અને એની અંદર કોપરા, જો અહીંયા ટોપરું, ટોપરું એટલે કે કોપરું આપણે કહીએ છીએ સાદી ભાષામાં કોપરું નારિયેળનું, તો કે એ કોપરાનું તો મેં એમાં બળતણ મૂક્યું છે, બળતણ માટે મેં એ કોપરાનો ઉપયોગ કર્યો છે એ ચૂલા ઉપર. અને મેં તો દૂધના મેલ્યા આંધણ, મેં તો દૂધના આંધણ મેલ્યા, મેં તો ચોખલા ઓર્યા શેર. તો કે એ જે અગર અને ચંદનનો ચૂલો બનાવ્યો છે એની અંદર બળતણમાં મેં કોપરાનો ઉપયોગ કર્યો છે અને એની ઉપર મેં દૂધનું આંધણ મૂક્યું છે. દૂધ પાક બનાવતી હશે એટલે દૂધ ઉકળવા મૂક્યું છે, દૂધનું આંધણ મૂક્યું છે અને એમાં શેર ચોખા ઓર્યા છે. એની અંદર મેં શેર એટલે કે પાંચસો ગ્રામ જેટલા ચોખા એ દૂધની અંદર દૂધ પાક અથવા તો ખીર બનાવવા માટે નાખ્યા છે. ઓર્યા એટલે કે નાખ્યા છે. મોરી સૈયરો અબોલા ભવરિયા, કે હે મારી સૈયરો, મારા પતિ સાથેના અબોલા તો જિંદગીભરના એવા ને એવા જ રહ્યા.
એક અધર સમડી સમસમે, બેની મારો સંદેશો લઈ જા. મારા દાદાની દેલીએ જઈને કે જઈ કહેજે, તમારી દીકરીને પડ્યા છે દુઃખ. તો અહીંયા કહે છે, તે દાદાને કેવડાવે છે કે એક સમડી આકાશમાં અધર સમસમે છે, એટલે કે સમસમ અવાજ કરતી ઉડે છે. પક્ષી જ્યારે એકદમ જોરથી ઉડતું હોય ત્યારે સમ સમ એવો અવાજ આવે. તો એથી કહે છે કે આકાશમાં અધર એક સમડી સમ સમ કરતી ઉડે છે. એને મેં કહ્યું કે બેની, તું મારો સંદેશો લઈ જા. મારા દાદાની દેલીએ, દેલી એટલે કે દરવાજે, મારા દાદાને ત્યાં જઈને કહેજે, ખડકી, દેલી એટલે કે ખડકી, દરવાજે, કે મારા દાદાના ઘેર જઈને કહેજે કે તમારી દીકરીને દુઃખ પડ્યો છે. મારી સૈયરું, મારા પતિ સાથેના અબોલા જિંદગીભરના રહ્યા. દીકરી દુઃખ હોય રે, દુઃખ રે હોય તો વેઠીએ, દીકરી સુખ તો વેઠે છે સૌ. તો અહીંયા દાદા કહે છે, દાદા સામે સંદેશો પાછો કેવડાવે છે કે દીકરી દુઃખ તો જે પણ દુઃખ હોય એ દુઃખને વેઠવું જોઈએ, એને સહન કરવું જોઈએ. બાકી દીકરી સુખ તો સાસરિયામાં સૌ કોઈ ભોગવે જ છે. દીકરીને સહનશીલ બનવાનું અહીંયા દાદા કહેવડાવે છે કે જે પણ દુઃખ પડતું હોય ને એ દુઃખ વેઠીને પણ સાસરિયામાં રહેવું. બાકી સાસરે જઈને સુખ તો સૌ કોઈ ભોગવે છે, પણ દુઃખને પણ સહન કરવું જોઈએ. દીકરી વર્તી ફરી પાછી કહેવડાવે છે કે દુઃખ રે હોય તો વેઠીએ, સોરી, દાદા ખેતર હોય તો ખેડીએ, ઓલ્યા ડુંગર ખેડ્યા કેમ જાય? દાદા કૂવો રે હોય તો ત્યાગીએ, ઓલ્યા સમુંદર ત્યાગ્યા કેમ જાય? તો અહીંયા કહે છે કે દાદા ખેતર હોય તો એને ખેડાય, પણ જો ડુંગર હોય તો એને ખેડવા કેમ કરીને જવાય? કે જો એ એ ખેતર હોય તો એને ખેડી શકાય, પણ ડુંગરને કેમ કરીને ખેડી શકાય? ત્યાર પછી કે કૂવો હોય તો કદાચ કૂવાનો તાગ કાઢી શકાય, એને માપી શકાય, પણ સમુદ્રનો તાગ કેમ કરીને કાઢી શકાય? સમુદ્રને કઈ રીતે માપી શકાય? મારી સૈયરું, મારા પતિ સાથેના અબોલા ભવ રહ્યા. છેલ્લે જોઈએ આપણે કે દાદા ધાંધો રે હોય તો વેચીએ, ઓલ્યો પરણ્યો વેચ્યો કેમ જાય? દાદા કાગળ હોય તો વાંચીએ, ઓલ્યા કરમ વાંચ્યા કેમ જાય?
તો અહીંયા ધાંધો એટલે કે બળદ. તો કે છે દાદા શબ્દ જે છે એ પિતા માટે વપરાયેલો શબ્દ છે દાદા, કે દાદા બળદ હોય ને તો એને વેચી શકીએ, પણ પોતાને પરણ્યો પતિ જે છે એ પતિને એ કેમ કરીને વેચી શકે? કે દાદા કાગળ હોય ને તો વાંચીએ, પણ મસ્તકમાં લખાયેલા નસીબ જે છે, આપણા કર્મ જે છે, એ કર્મને કઈ રીતે વાંચવું, આપણા નસીબને આપણે કઈ રીતે વાંચી શકીએ? તો અહીંયા છેલ્લા જે ચાર ઉદાહરણ છે, ચાર જે પંક્તિ આપી છે કે ખેતર હોય તો ખેડીએ, ડુંગર કેમ ખેડાય? કૂવો હોય તો તેનો તાગ કાઢી શકાય, સમુદ્રને કેમ કરીને તાગી શકાય, માપી શકાય? બળદ હોય તો વેચી શકાય, પતિને કેમ વેચી શકાય? કાગળ હોય તો વાંચી શકીએ, પણ આપણા નસીબમાં જે પરિસ્થિતિ છે એને આપણે કેમ કરીને આપણા નસીબને આપણે વાંચી શકાય? ટૂંકમાં દીકરીની વ્યથા છે, એ વ્યથા સાસરીમાં પિતાજી કહે છે કે ગમે એટલા દુઃખ હોય તો સહન કરી શકાય, પણ જો પતિ પોતાનો પતિને એ મનાવવાના પ્રયત્ન કરે છે, પણ જો એ પતિ મનવાતો જ ન હોય, એ અબોલા છૂટતા જ ન હોય, તો એવી પરિસ્થિતિને દીકરી કેમ કરીને સહી શકે? આ વ્યથા આ કાવ્યની અંદર બહુ સુંદર રીતે રજૂ કરાયેલી છે. તો અહીં આ કાવ્ય પૂરું થાય છે.